Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
તડકામાં સુકવવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે ટમેટા અને ફોદીનાનો પાવડર. તો આજે હું તમને જે ટમેટા અને ફોદીનાનો પાવડર બનાવવાની રીત બતાવું છું, આ રીતે તમે કોઈ પણ શાકભાજી કે ફ્રૂટ્સના પાવડર તૈયાર કરી શકો છો. આ રીતના પાવડર માર્કેટમાં ખૂબ જ મોંઘા મળતા હોય છે. માર્કેટ કરતાં ઘણા સસ્તા અને એકદમ ચોખ્ખા પાવડર્સ તમે ઘરે બનાવી શકો છો. આ રીતે તૈયાર કરેલા પાવડર્સને તમે એકથી દોઢ વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે માર્કેટમાં શાકભાજી મોંઘા હોય ત્યારે તમે એને વાપરી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. હવે પહેલાં આપણે બનાવી રહ્યા છીએ ટમેટાનો પાવડર. તો ટમેટાનો પાવડર બનાવવા માટે અહીંયા મેં એક કિલો ટમેટા લીધા, જેને મેં એકદમ સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા. તો થોડા રીતના કડક અને પાક્કા હોય એવા ટમેટા તમારે પાવડર બનાવવા માટે પસંદ કરવાના. તો પહેલાં આપણે ટમેટાની છાલ ઉતારી લેશું. તો જ્યારે ટમેટા સસ્તા હોય ત્યારે તમે આ રીતના પાવડર્સ બનાવી અને સ્ટોર કરી લો. તો જ્યારે ટમેટા મોંઘા હોય ત્યારે તમે એને વાપરી શકો છો. અત્યારે આપણે ટમેટાનો પાવડર બનાવી રહ્યા છીએ, પણ આ જ રીતે અહીંયા તમે ટમેટાની કાચરી કે પછી ભીંડાની, ગુવારની, કોઠીમડાની અલગ અલગ પ્રકારની કાચરી બનાવી શકો, કસૂરી મેથી તૈયાર કરી શકો અને બીજું તો તમે ઘણું બધું હું તમને આજે રીત બતાવું છું એ રીતે તૈયાર કરી શકો છો. તો પહેલાં તમે જુઓ, મેં ટમેટાની સારી રીતે છાલ ઉતારી લીધી, પછી આ રીતે એની મીડિયમ થીક એવી સ્લાઇસ તૈયાર કરી લીધી. તો બધા જ ટમેટાની પહેલાં આપણે આ રીતે સ્લાઇસ તૈયાર કરી લેશું. હવે તમને એમ થતું હશે કે તડકામાં સુકવવાની ઝંઝટ વગર આજે આપણે ટમેટાનો પાવડર કેવી રીતે બનાવીશું. તો આ ટમેટાનો પાવડર બનાવવા માટે આજે હું વાપરવાની છું અગારોનું રીગલ food dehydrater. તો તમે આ રીતનું food dehydrator કદાચ ક્યારેય નહીં જોયું હોય અથવા જોયું હશે તો ક્યારેય વાપર્યું નહીં હોય. તો તમે આ રીતનું ડિહાઇડ્રેટર ક્યારેય જોયું છે કે વાપર્યું છે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો તમને આ ડિહાઇડ્રેટર કેવું લાગે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો આ જે ડિહાઇડ્રેટર છે એ બેઝિકલી જેમ આપણે તડકામાં ફૂડને સુકવતા હોઈએ બિલકુલ એ જ રીતનું કામ કરે છે. તો તમે એકદમ ઇઝીલી ડિહાઇડ્રેટરને વાપરી શકો એના માટે તમને ડિહાઇડ્રેટર સાથે એક યુઝર મેન્યુઅલ આપવામાં આવે છે અને સાથે એક ફૂડ રેસીપી બુક આપવામાં આવે છે, જેમાં તમારે ફ્રૂટ્સ કે પછી વેજીટેબલ્સને ડિહાઇડ્રેટ કરવા હોય, એટલે કે સૂકવવા હોય, તો કયા ટેમ્પરેચર પર સૂકવવાના અને એને કેટલો ટાઈમ લાગશે એ બધું આમાં આપેલું છે. તો આનો યુઝ કરી અને તમે એકદમ ઇઝીલી ફૂડને ડિહાઇડ્રેટ કરી શકો છો. હવે ડિહાઇડ્રેટરને થોડું જોઈ લઈએ તો તમને આ રીતની સ્ટેકેબલ એકની ઉપર એક રે એવી પાંચ ટ્રે આપવામાં આવેલી છે, જે વચ્ચેથી સ્ટેનલેસ સ્ટીલની છે અને સાઈડમાં તમને એક્રેલિકનો પોર્શન આપવામાં આવ્યો છે. સાથે તમે આ ટ્રેને એકદમ ઇઝીલી ડિશવોશરથી ધોઈ શકો છો. પણ જે આ વચ્ચેનો પાર્ટ છે એ ફેનનો પાર્ટ છે, જ્યાં તમારે જરા પણ કોઈ વસ્તુને ભીની નથી થવા દેવાની. આને તમે ટિશ્યુ પેપરથી કે નોર્મલ કોરા કપડાથી ક્લીન કરી શકો છો. તો આ રીતે તમે એકની ઉપર એક ટ્રે રાખી અને એમાં ફૂડને ડિહાઇડ્રેટ કરી શકો છો, એ હું તમને આગળ પણ બતાવું છું. હવે ફૂડની સ્લાઇસ તમે જાડી કે પતલી કરી હોય તો એને એડજસ્ટ કરવા માટે પણ તમને આ રીતે તમે ટ્રેની પોઝિશન ફેરવશો એટલે તમને બે ટ્રેની વચ્ચે થોડી સ્પેસ વધારે મળી જશે, તો તમે એકદમ ઇઝીલી ફૂડને ડિહાઇડ્રેટ આમાં કરી શકશો. સાથે આ જે સેન્ટરનો જે ગોળ પાર્ટ છે એને તમારે ઉપરની સાઈડ રાખી એકની ઉપર એક એ રીતે ટ્રેને સેટ કરી લેવાની. હવે થોડું એનું ફંક્શન સમજી લઈએ તો સાઈડમાં તમને ફ્રૂટ્સ, ફિશ કે મીટ માટે, હર્બ્સ માટે કે વેજીટેબલ્સ માટે કયું ટેમ્પરેચર રાખવું એ સજેસ્ટ કરેલું છે. અહીંયા ફક્ત ચાર જ બટન આપેલા છે, જેમાં સ્ટાર્ટ અને સ્ટોપનું બટન છે, ટાઈમ અને ટેમ્પરેચરનું બટન છે. તો ટાઈમ ટેમ્પરેચરના બટન પર ક્લિક કરશો એટલે તમને આ રીતે ડિસ્પ્લેમાં ટાઈમ દેખાશે, જેને પ્લસ માઇનસ બટનથી તમે વધારે કે ઓછો કરી શકો છો. ટાઈમ જે છે એ ત્રીસ મિનિટથી લઈ અને ફોર્ટી એટ આવર્સ સુધીનો છે અને ટેમ્પરેચર જે છે એ થર્ટી ફાઇવ ડિગ્રી સેલ્સિયસથી લઈ અને સેવન્ટી ડિગ્રી સેલ્સિયસ સુધીનો છે. તો બંનેને તમે પ્લસ માઇનસ કરી શકો છો. ફેન મોડ છે એમાં કોઈ હીટિંગ નહીં થાય, ફક્ત ફેન ઓન રહેશે. તો આપણે આમાં પહેલાં ટમેટાને ડ્રાય કરીએ તો એના માટે આપણે એક ટ્રે રાખી દઈશું અને આ રીતે ટ્રેની ઉપર ટમેટાને સેટ કરી દઈશું. એના ઉપર આ રીતે આપણે બીજી ટ્રે રાખી દઈશું અને એમાં પણ આ રીતે ટમેટાને ગોઠવી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં ડિહાઇડ્રેટરને પ્લગથી ઓન કરી દીધું છે, એનો કેબલ લગાવી દીધો છે. આ રીતે ત્રણ ટ્રેમાં મેં ટમેટાને ગોઠવી દીધા છે અને એના ઉપર આ રીતે આપણે ઢાંકણને લગાવી દઈશું. હવે આપણે એનું જે ફંક્શન છે એ જોઈ લઈએ તો વેજીટેબલ્સ માટે તમને સજેસ્ટેડ ટેમ્પરેચર છે ચાલીસ ડિગ્રીથી લઈને ફોર્ટી ફાઇવ ડિગ્રી સુધીનું. તો આપણે પહેલાં ટાઈમ પર ક્લિક કરી અને ટમેટાનો જે ટાઈમ છે એ સેટ કરી લઈએ. તો અત્યારે હું આઠ કલાકનો ટાઈમ સેટ કરું છું અને સાથે ટેમ્પરેચર આપણે ફોર્ટી ફાઇવ ડિગ્રી સેટ કરી લેશું. બસ પ્લગ ઓન કરી દેશું, સ્વિચ ચાલુ કરી અને આ રીતે તમારે આને રહેવા દેવાનું છે આઠ કલાક સુધી. આઠ કલાક પછી તમને પાંચ બીપ સાઉન્ડ સંભળાશે. એનો મતલબ કે ટમેટા તમારા ડિહાઇડ્રેટ થઈ ગયા છે, એટલે કે સુકાઈ ગયા છે. જો તમને એવું લાગે કે નથી સુકાણા તો તમે આને હજી થોડો ટાઈમ સેટ કરી જરૂરિયાત પ્રમાણે સૂકવી શકો છો. તો અહીંયા તમે જુઓ, એકદમ પરફેક્ટ આપણા ટમેટા ક્રિસ્પી થઈ ગયા છે. તો તમે ફ્લેટ્સમાં રહેતા હોય કે પછી તમે એવી જગ્યા પર રહેતા હોય કે જ્યાં તડકો ઓછો આવે છે અને તમારે આ રીતના તડકામાં સૂકવેલી વસ્તુની જરૂર છે, તો તમારા માટે આ ડિહાઇડ્રેટર ખૂબ જ કામનું છે. હવે આ જે ટમેટાની જે ડ્રાય સ્લાઇસ છે એને તમારે ડાયરેક્ટ યુઝ કરવી હોય તો તમે ટમેટાની ડ્રાય સ્લાઇસને પાંચથી દસ મિનિટ ગરમ પાણીમાં પલાળી દો તો એ એઝ it is જેમ નોર્મલ તમે ટમેટું કટ કરેલું હશે એ રીતની થઈ જશે. અને જો તમારે આનો પાવડર બનાવવો હોય તો તમે એ પણ બનાવી શકો છો. તો જે ક્રિસ્પી ટમેટાની સ્લાઇસ છે એના રીતે મિક્સર જારમાં ઉમેરી દેશું અને એને ક્રશ કરી લેશું, તો એકદમ ઇઝીલી આનો પાવડર તૈયાર થઈ જશે. તો આ જે ડિહાઇડ્રેટર છે એ સૂર્યપ્રકાશમાં જે રીતે ધીમે ધીમે તમારું ફૂડ સુકાતું હોય બિલકુલ એ જ રીતનું કામ કરે છે, એટલે નાઇન્ટી સેવન પર્સન્ટ જેટલા ન્યુટ્રિયન્ટ્સ આમાં જળવાઈ રહે છે. ટમેટાનો પાવડર તૈયાર છે, જેને તમે એકથી દોઢ વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો હવે બનાવીએ ફોદીનાનો પાવડર. તો અહીંયા મેં એક મોટા બંચ જેટલા ફોદીનાને આ રીતે સરસ ધોઈ, કોરો કરી અને સાફ કરી લીધો છે. તો જે ડાળીનો ભાગ છે એને કાઢી નાખવાનો, ફક્ત તમારે પાન જ લેવાના છે. હવે પાનને આ રીતે એકની ઉપર એક આપણે સેટ કરી દઈશું અને અત્યારે મેં ચાર ટ્રેમાં પાન ભર્યા છે. તો એવું બિલકુલ જરૂરી નથી કે તમારે પાંચ ટ્રે આવે છે તો પાંચેય ટ્રેને એક સાથે મૂકવી. તમે એક ટ્રેમાં પણ ફૂડ ડિહાઇડ્રેટ કરી શકો છો અને પાંચેય ટ્રેમાં પણ ફૂડને ડિહાઇડ્રેટ કરી શકો છો. તો ટાઈમ અને ટેમ્પરેચર સેટ કરી અને તમે ફોદીનાને રાખી દો. તો મેં હર્બ્સ માટે થર્ટી ફાઇવ ડિગ્રીનો ટાઈમ સેટ કર્યો છે અને સાથે છ કલાકનો ટાઈમ અને થર્ટી ફાઇવ ડિગ્રીનું મેં ટેમ્પરેચર સેટ કરેલું છે. સ્ટાર્ટ બટન પર ક્લિક કરી દો. જ્યારે થઈ જશે એકદમ ક્રિસ્પી એવો ફોદીનો ત્યારે તમને બીપ સાઉન્ડ સંભળાશે. તો તમે જે ટાઈમ સેટ કર્યો છે એ ટાઈમ પૂરો થશે એટલે તમને બીપ સાઉન્ડ સંભળાશે. તો તમે જુઓ, એકદમ ક્રિસ્પી એવો ફોદીનો તૈયાર થઈ ગયો છે. તો આ સિવાય મેં જેમ તમને આગળ કહ્યું એમ તમે મરચાંની, ગુવારની, ગુંદાની અલગ અલગ કાચરીઓ પણ આમાં તૈયાર કરી શકો છો. એકદમ ઇઝીલી તૈયાર થઈ જાય છે. હવે ફોદીનાને તમે ડાયરેક્ટ પણ સ્ટોર કરી શકો છો અને આ રીતનો પાવડર કરીને પણ સ્ટોર કરી શકો છો. તો તમે જોઈ શકો છો પરફેક્ટ એવો પાવડર તૈયાર થયો છે. તો તમને આ ફૂડ ડિહાઇડ્રેટર કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને જો આ ફૂડ ડિહાઇડ્રેટર ગમ્યું હોય અને તમારે પરચેસ કરવું હોય તો પરચેસ કરવાની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.
તો ફરી મળીએ એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.